પ્રયત્ન કરી રહ્યા છે બધા જ કે બેટા લગે રહો માટે અને લાઈવ દેવા માટે. એક વન હું કહું ને આપણે બધા તાળીઓ. હવે તમે જે પણ કાવ્યાત્મક શૈલીમાં તમારા શબ્દો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે પચીસ ડિસેમ્બર એટલે તે નાતાલ, નાતાલની વિશ્વભરમાં ઉજવણી થાય છે, પરંતુ આપણે આજે પચીસ ડિસેમ્બર એટલે કે તુલસી દિવસ છે, ત્યારે આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તુલસી દિવસની ઉજવણી પણ હવે શરૂ થઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ તુલસી દિવસની ઉજવણી મોરબીમાં જે સાર્થક વિદ્યા મંદિર ખાતે થઈ છે અને એના અનુરૂપ ઘણી બધી શાળાઓમાં પણ જે આજે તુલસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે તુલસી દિવસને શું મહત્ત્વ છે, શું કઈ આજે વિશેષ કાર્યક્રમ છે, તેના વિશે આપણે સાર્થક વિદ્યા મંદિરના સંચાલક સાથે જ વાતચીત કરીશું. સાહેબ, આજે તુલસી દિવસ છે, કેટલા વર્ષથી આપણે તુલસી દિવસની ઉજવણી કરીએ છીએ, કેવી રીતે ઉજવણી કરવામાં આવે?
અ, નમસ્તે. સર્વપ્રથમ તો અ, સાર્થક તુલસી દિવસની સર્વેને શુભકામનાઓ. સાર્થક વિદ્યા મંદિરમાં અત્રે આઠમો તુલસી દિવસ ઉજવાઈ રહ્યો છે. બે હજાર પંદર સોળથી શાળા શરૂ થઈ, બે હજાર સોળથી આપણે તુલસી દિવસની ઉજવણી શરૂ કરેલી છે અને આજે આઠમી વખત આપણે તુલસી દિવસને ઉજવીએ છીએ. તુલસી દિવસને દર વર્ષે નવું નવું સ્વરૂપ આપણે આપી રહ્યા છીએ, જેમાં અંતર્ગત વિજ્ઞાન અને ધર્મ બધાનો સમન્વય કરીને અ, શાસ્ત્ર અને શસ્ત્ર એ ઉપરાંત અલગ અલગ વિષયોને આપણે સાંકળીને તુલસી દિવસે અ, અલગ નાટક હોય છે, અલગ અલગ સ્પર્ધાઓ રાખવામાં આવે છે, બધી ઓર્ગેનિક અને હેલ્ધી વસ્તુઓનું અહીં વેચાણ થાય છે, યજ્ઞનું આયોજન હોય છે.
એટલે એવી રીતે જુદી જુદી રીતે ઉજવણી કરવામાં આવે છે. આના કેટલા લોકો લાભ લે છે? તુલસીના તમે રોપા પણ વિતરણ કરવામાં આવે છે, માંજર પણ વિતરણ કરો, શું વાત છે?
આજરોજ એક હજારથી વધારે તુલસી રોપાનું વિતરણ કરવામાં આવશે. અ, આજે હજારોની સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે આ કાર્યક્રમનો અને હવે તુલસી દિવસનો એક એવો માહોલ બનતો જાય છે કે માત્ર સાર્થક વિદ્યા મંદિર જ નહીં પણ ઘણી બધી સંસ્થાઓ તુલસી પૂજન દિવસ તરીકે પચીસમી ડિસેમ્બરને ઉજવી રહ્યા છે.
ચરક સંહિતા દ્વારા કયા કયા પ્રકારના રોગ મટી શકે છે એવો એ લોકોનો આપને પ્રશ્ન પૂછવામાં આવેલો છે.
આજે સાર્થક વિદ્યા મંદિરમાં વૈદિક પેરેન્ટિંગનું ઉદ્ઘાટન પણ હતું.
જે એમનો પ્રશ્ન છે એ યોગ્ય છે, બુક પ્રમાણે જ પ્રશ્ન પૂછેલો છે, એટલે આપણે એને પાંચ માર્ક એના બુકમાં મૂકી દઈશું.
અ, વૈદિક પેરેન્ટિંગના ઉદ્ઘાટનમાં અ, સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ દ્વારા આપણે આ વૈદિક પેરેન્ટિંગનું ઉદ્ઘાટન કરેલ છે. એ પછી સોશિયલ અવેરનેસનો એક કાર્યક્રમ અ, રાખવામાં આવેલો છે, જેમાં વિદ્યાર્થીઓએ નાટક રજૂ કરેલું છે.
જે આપણી તુલસીના ચમત્કારિક ગુણો, જે બુક ત્યાં આગળ સ્ટોલ ઉપર પણ અવેલેબલ છે, ગાયત્રી તપોભૂમિ મથુરા દ્વારા જે છે એ આ પ્રકાશિત કરવામાં આવેલી છે, જેના લેખક છે શ્રી રામ શર્મા આચાર્ય.
આચાર્ય તુલસી જ્ઞાન સ્પર્ધા અત્યારે આપણી પાછળ જે ચાલી રહ્યું છે એ સાર્થક વિદ્યા મંદિરના શિક્ષકો એ સ્પર્ધામાં જોડાયા છે. પ્રશ્ન મંચ છે, જેમાં તુલસી જ્ઞાન સ- અને પ્રકૃતિ આધારિત પ્રશ્નોત્તરીનું એક આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. અ, દર વર્ષે સાર્થક વિદ્યા મંદિર દ્વારા વિવિધ પ્રકારના સન્માન અર્પણ કરવામાં આવે છે. સમાજની અંદર જે વિવિધ ક્ષેત્રોમાં જે સેવાકીય કાર્યો કરી રહ્યા છે એમનું આપણે અહીંયા દર તુલસી દિવસે સન્માન કરીએ છીએ. આજે બે સન્માનને ઉમેરતા ટોટલ અત્યાર સુધીમાં પચાસ સન્માન આપણે આપેલા છે.
જે પર્યાવરણ પ્રેમીઓ સમાજમાં વિશેષ કાર્ય કરતા હોય તેવા લોકોનું સન્માન પણ આ તુલસી દિવસે કરવામાં આવે છે. એટલે તુલસીને અનુરૂપ જ જુદી જુદી સ્પર્ધા કરવામાં આવે છે, જુદી જુદી જે કાર્યક્રમો જે છે કરવામાં આવે છે. આવી રીતે તુલસી દિવસની જે ઉજવણી કરવામાં આવે છે. પચીસ ડિસેમ્બર એટલે નાતાલ નહીં, પરંતુ તુલસી દિવસની આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉજવણી કરવાનો જે છે એ નિર્ણય છેલ્લા સાત વર્ષથી લેવામાં આવી રહ્યો છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા ઉજવવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ.